નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 news Gujarat. Surat શહેરમાં ઘરફોડ ચોરી કરી નાસી જનાર રીઢા આરોપીને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ ટીમની મદદ મેળવી રાજકોટ ખાતેથી ગણતરીના કલાકોમાં પકડી પાડતી પૂણા પોલીસ સ્ટેશન તથા રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની સંયુક્ત ટીમ. સુરતમાં તારીખ 10/11/2024ના રોજ બપોરે 12 વાગ્યાથી 3 વાગ્યા દરમિયાન ઘર નંબર A301, Reshma complex, Reshma row house, ચાર રસ્તા, પૂણા, સુરત શહેર ખાતે કોઈ અજાણ્યા ચોર ઈસમે ફરિયાદીશ્રીના ઘરના દરવાજાની ગ્રીલની અંદરના દરવાજાનું તાળું કોઈ સાધન વડે તોડી ઘરમાં પ્રવેશી ઘરના રૂમમાં રહેલ તિજોરીમાં મૂકેલ સોના ચાંદીના ઘરેણાં તેમજ રોકડા રૂપિયા 10,000 એમ કુલ મળી રૂપિયા 2,60,000ની મત્તાની ચોરી કરી લઈ ગયેલ હોય તે બાબતે પૂણા પોલીસ સ્ટેશનના ભારતીય ન્યાય સંહિતા કલમ 305A, 331(3) મુજબના અનડિટેક્ટ ગુનો નોંધાયેલ. તે ગુનાના કામમાં આરોપીને શોધી કાઢવા માટે ઉપરી અધિકારી તરફથી મળેલ જરૂરી સૂચના અને માર્ગદર્શન હેઠળ પૂણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MC નાયક તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી JC Jadav નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત હતા. તે દરમિયાન surveillance police sub inspector TR Patil નાઓએ સદર ગુનાની ગંભીરતાથી નોંધ લઈ સર્વેલન્સ ટીમની અલગ અલગ ટીમો બનાવી આરોપીને તાત્કાલિક પકડી પાડવા માટે આપેલ સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમ ટેકનિકલ માધ્યમ તથા બનાવવાળી જગ્યાના સીસીટીવી કેમેરાના ફૂટેજમાં જણાતા શકમંદ ઈસમને શોધી કાઢવા માટે રૂટ પરના અલગ અલગ 150થી વધુ સીસીટીવી ચેક કરી આરોપી જે હોટલમાં રોકાયેલ હોય તેની માહિતી મેળવેલ. બાદમાં તે હોટલથી આરોપીની ઓળખના યોગ્ય પુરાવા મેળવી આરોપીને શોધી કાઢવા તપાસમાં હતા. તે દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસથી જાણવા મળેલ કે દિવસ દરમિયાન ઘરફોડ ચોરી કરનાર આરોપી પ્રદીપ કાળુભાઈ પડારિયા રાજકોટ શહેરનો રહેવાસી છે અને ચોરી કરી રાજકોટ શહેર નાસી ગયેલ હોય, જેથી સર્વેલન્સ સ્ટાફની એક ટીમ હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ વિરમભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ નાથાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ ભાવગતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નરેશભાઈ છનાભાઈ નાઓને તાત્કાલિક રાજકોટ શહેર ખાતે રવાના કરી આરોપીને પકડી પાડવા માટે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ AN Parmar તથા તેમની ટીમના પોલીસ માણસોની મદદ મેળવી સંયુક્ત ટીમ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસ આધારે રાજકોટ ખાતેથી આરોપી નામે પ્રદીપ કાળુભાઈ પઢારિયાને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 news Gujarat.